સૌરાષ્ટ્ર ગુજરાતની 400 જેટલી APMC માં આમ આદમી પાર્ટી કરશે બોટાદવાળી, જેના માટે ખુદ પાર્ટી સંયોજક Arvind Kejriwal છે તે પણ આવશે ગુજરાત. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. ગુજરાતના Botad જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાના કારણે ખેડૂતોના વિરોધે આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્ર વ્યાપી આંદોલન શરૂ કર્યું છે અને હવે આ મુદ્દો સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી જેવા જિલ્લામાં પણ ફેલાઈ ગયો છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી ગોપાલ રાયે ખેડૂત આંદોલન મુદ્દે મોટી જાહેરાત કરી હતી. રાજ્યની APMC માં ચાલતી કડદા પ્રથાને બંધ કરવા માટે આમ આદમી પાર્ટી ખેડૂતોની MahaPanchayat યોજવા જઈ રહી છે. Botad જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાના કારણે ખેડૂતોના વિરોધે આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્ર વ્યાપી આંદોલન શરૂ કર્યું છે. ત્યારે આગામી 31 ઓક્ટોબરે સુરેન્દ્રનગરના સુદામડા ગામે ખેડૂતોની મહાપંચાયતની જાહેરાત કરાઈ છે. આ મહાપંચાયતમાં Kadada Pratha પરત ખેંચવા, ખેડૂતોને વાજબી ભાવ આપવા અને માર્કેટિંગ યાર્ડમાં પારદર્શિતા લાવવાની મુખ્ય માંગ ઉઠશે. આપ નેતાએ જણાવ્યું કે ખેડૂતોની આ માંગ પૂરી ન થાય તો આંદોલન વધુ તીવ્ર બનશે અને Arvind Kejriwal પણ આ મુદ્દે રાજ્યમાં આવશે. આ વિરોધ કપાસ અને મગફળીના પાકની વેચાણમાં અનિયમિત કમિશનના કારણે શરૂ થયો, જેમાં ખેડૂતોને એમએસપી કરતા ઓછી કિંમત મળે છે. આમ આદમી પાર્ટીએ 400થી વધુ APMC માં મહાપંચાયતનું આયોજન કર્યું, જેમાં આગામી 31 ઓક્ટોબરે સુરેન્દ્રનગરના સુદામડા ગામે મુખ્ય મહાપંચાયતમાં Arvind Kejriwal પણ જોડાશે. આ મુદ્દો આખા સૌરાષ્ટ્રમાં ફેલાયેલો છે અને ખેડૂતોને કડદા પ્રથાથી વાર્ષિક 500 કરોડથી વધુનું નુકસાન થાય છે. આમ આદમી પાર્ટીના આંદોલનથી ભાજપ સરકાર પર દબાણ વધ્યું છે અને આગામી ચૂંટણીમાં તેની અસર પણ જોવા મળશે. આગામી 31 ઓક્ટોબરના દિવસે ખેડૂતોની મહાપંચાયતની જાહેરાત આપ દ્વારા કરાઈ છે, જેમાં પાર્ટી સંયોજક Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજર રહેશે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીએ વાતચીત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો.
ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે, ના માત્ર કડદા પ્રથાને લઈને. Kadada Pratha જેવી અનેક પ્રથાઓ ગુજરાતના જુદા જુદા APMCઓમાં પ્રવર્તમાન છે અને એને ધ્યાનમાં રાખીને ભાજપના શોષણમાંથી ખેડૂતોને મુક્તિ મળે, આઝાદી મળે એટલા માટે 31 ઓક્ટોબર સુદામડા સાયલા તાલુકામાં આમ આદમી પાર્ટી MahaPanchayat કરવા જઈ રહી છે. આ MahaPanchayat કરવા પાછળનો મુખ્ય હેતુ ખેડૂતોને ભાજપની ગુલામી અને આર્થિક શોષણમાંથી મુક્તિ અપાવવાનો છે. એટલું બધું થયું, કડદા થાય છે એ હવે તો સરકારે પણ સ્વીકારી લીધું છે રેકર્ડ પર, કારણ કે એક વેબ પોર્ટલ પર ફરતા થયેલા આ પરિપત્ર અનુસાર એમાં કહેવાય છે કે ખેડૂતના માલની હરાજી બાદ બજાર સમિતિના વજન કાંટામાં વજન કરવું અને વજનમાં કોઈ કપાત શોષણનો એક પ્રકાર છે, રજ છે, આમ છે તેમ છે કરીને થયેલા વજન કરતાં ઓછા વજનના પૈસા ચૂકવવા. તો અત્યારે સ્પષ્ટતા કરે છે કે કપાત કરવી નહીં તથા થતા વજન મુજબ હરાજીમાં પડેલ ભાવથી થતી કિંમતનું બિલ આપવું એ આ આડકતરી રીતે સ્વીકાર છે કે નક્કી કરેલો બજાર ભાવ ચૂકવાતો નથી એ એમની જાણમાં છે અને છતાં એમણે આટલા વર્ષો સુધી ચાલવા દીધું છે. ખેડૂત માલની હરાજી બાદ ખેત પાકની ખરીદી કરનાર વેપારી જો તે માલ તેની જીનિંગ ફેક્ટરી, ઓઇલ મિલ, તમાકુની ખળી કે તેના ગોડાઉન ઉપર ખેડૂતના જ વાહનમાં લઈ જવા ઈચ્છે તો ખેડૂતને એ વાહનના ભાડા પેટે વળતર રોકડમાં આપવાનું રહેશે. એનો અર્થ છે કે એ પણ સિસ્ટમ એમને ખબર હતી કે ખેડૂતોના ખર્ચે એ માલનું પરિવહન કરાવે છે વેપારીઓ અને અત્યાર સુધી એમણે કરવા દીધું છે. કોઈક અપવાદને બાદ કરતા ગુજરાતના મોટા ભાગના APMCના સ્ટોરેજ અને ગોડાઉનો વેપારીઓએ કબજે કરી લીધા છે. વેપારીઓને કેમ કબજે કરવા દીધા છે? તો પ્રતિનિધિઓ મેન્ડેટથી ભાજપે ચૂંટ્યા છે અને ભાજપના મળતિયા છે, એટલે સહકારી સંસ્થાઓના ખર્ચે બનેલા ખેડૂતો માટેના ગોડાઉનો ભાજપના મળતિયા મફતમાં વાપરી રહ્યા છે. ખેડૂતો ત્યાં પોતાનો માલ, માની લો કે હું આજે માર્કેટમાં માલ લઈને આવ્યો છું, મને ભાવથી સંતોષ નથી, મારે 2 દિવસ રાહ જોવી છે, તો મારો માલ સલામત રીતે સાચવવાની જવાબદારી APMCની છે કાનૂની રાહે. પણ કોઈ APMC કોઈક અપવાદને બાદ કરતા ખેડૂતને આ સગવડ આપતી નથી. ખેડૂતે ખુલ્લામાં રોડ પર પોતાના ટ્રેક્ટર કે વાહન લઈને રાતવાસા કરવા પડે છે. આ ઠેર ઠેર આપણે કતારોમાં જોયું છે. તો આ જે એક પ્રકારનું શોષણ છે, એ શોષણમાંથી ખેડૂતને મુક્તિ, આઝાદી અપાવવાની છે.
મહત્વનું છે કે Kadada Pratha બંધ કરવાના મુદ્દાને લઈને Botad ના હડદડ ગામે મહાસભાનું આયોજન આપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂત નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ આગળ પડતા નેતા હતા. પરંતુ હડદડ ગામે ત્યારબાદ થયેલી હિંસાના પગલે આ બંને નેતાઓની ધરપકડ કરાઈ છે અને હવે ખેડૂતોના આ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી છે તે વધુ આગળ લઈ જઈ રહી છે અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે આગામી સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દાને આગળ કરીને સરકારને ઘેરવાના પ્રયાસ કરી રહી છે. જોવાનું એ રહેશે કે આ આક્રોશ આમ આદમી પાર્ટીને આગામી ચૂંટણીમાં ફાયદો કરાવે છે કે કેમ. આપના શું વિચાર છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.